Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. GUJARATI VYAKARANમાં બે પ્રકારના વાક્યો હોય છે. એક કર્તરી વાક્ય હોય છે અને બીજું કર્મણી વાક્ય હોય છે. કર્તરી વાક્ય અને કર્મણી વાક્ય એટલે શું? તો કે કર્તરી જે વાક્ય હોય એમાં કર્તા મુખ્ય હોય. મુખ્ય કોણ હોય? કર્તા. અને કર્મણી જે વાક્ય હોય એમાં કર્મ મુખ્ય હોય. મુખ્ય કોણ હોય? તો કે કર્મ. કર્તરીમાં કર્તા મુખ્ય હોય અને કર્મણીમાં કર્મ મુખ્ય હોય. એટલે બે પ્રકારના વાક્ય થયા, એક વાક્ય કર્તરી અને બીજું વાક્ય કર્મણી. કર્તરીમાં કર્તા મુખ્ય, કર્મણીમાં કર્મ મુખ્ય. હવે કર્તા મુખ્ય છે, ઓકે, તો એ ખબર કઈ રીતના પડે? તો આપણે આની પહેલા ચર્ચા કરી ગયા છે કે આપણે પ્રશ્ન પૂછવાનો, કોણ, કોણથી પ્રશ્ન પૂછીએ અને જે જવાબ મળે એ કર્તા હોય. પણ એની જગ્યાએ આપણે પ્રશ્ન પૂછીએ કોણ અથવા તો શું, પણ શું કરતા આપણે મોટા ભાગે કર્મણી માટે કોણથી પ્રશ્ન પૂછીશું. કોણથી પ્રશ્ન પૂછીએ અને જવાબ મળે તો કર્મ મળે, અને કર્મ હાજર હોય તો વાક્ય કર્મણી કહેવાય. ઉદાહરણ તરીકે સામત ક્રિકેટ રમે છે. તમે આને પ્રશ્ન પૂછો, કોણ ક્રિકેટ રમે છે? તો કે સામત. તો સામત છે એ કર્તા છે. કર્તા કોણ છે? તો કે સામત. વાક્યમાં કર્તાની હાજરી હોય, કર્તા મુખ્ય હોય તો એ વાક્ય કેવું કહેવાય? કર્તરી. પણ હું આ જ વાક્ય જો આવી રીતે લખું કે સામતથી ક્રિકેટ રમાય છે. હવે પ્રશ્ન પૂછો, કોણથી ક્રિકેટ રમાય છે? તો નહીં મજા આવે. અહીંયા સેટ થઈ જાય, કોણ ક્રિકેટ રમે છે? તો કે સામત. કોણથી ક્રિકેટ રમાય છે એવું ના થાય. એની જગ્યાએ તમે એવું પૂછો ને કે કોનાથી ક્રિકેટ રમાય છે? તો કે સામતથી. એટલે કોણ એનાથી પ્રશ્ન પૂછીએ તો ગુજરાતીમાં કર્તા મળે, કર્તા હાજર હોય તો વાક્ય કર્તરી કહેવાય. સેમ વસ્તુ કોણથી પ્રશ્ન પૂછીએ અને જવાબ મળે તો કર્મ હોય, કર્મ હાજર હોય તો વાક્ય શું કહેવાય? કર્મણી. કે અહીંયા સામતથી ક્રિકેટ રમાય છે તો સામત એ કર્મ તરીકે લીધું છે. બરાબર છે? બસ આટલો નાનકડો ભેદ છે. હવે આ જ વસ્તુ આપણને ઇંગ્લિશમાં જોવા મળે છે કે સામત ક્રિકેટ રમે છે એવું મારે ઇંગ્લિશમાં લખવું હોય તો હું આવું લખી શકું, Samat plays cricket. શું થાય? Samat plays cricket. Who કોણ? તો કે સામત, એટલે કર્તા હાજર છે, વાક્ય શું કહેવાય? એક્ટિવ. પણ જો મારે આ લખવું હોય કે સામતથી ક્રિકેટ રમાય છે તો વાક્ય આખું કંઈક આવું બને કે cricket is played by Samat. શું થાય? તો કે cricket is played by Samat. Cricket is played by Samat. શું? તો કે ક્રિકેટ. What? તો કે ક્રિકેટ. કર્મ આગળ છે એટલે વાક્ય કર્મણી બને. તો આજે કર્તરી અને કર્મણી એવા બે નામ ગુજરાતીમાં છે, એ જ વસ્તુ અંગ્રેજીમાં છે. કર્તરી એટલે એક્ટિવ ને કર્મણી એટલે પેસિવ. કર્તરી એટલે શું કહેવાય? એક્ટિવ ને કર્મણી એટલે પેસિવ. તો આજે સામત પ્લેઝ ક્રિકેટ છે એમાંથી cricket is played by Samat એ કેવી રીતે બન્યું? તો એ કંઈક આવી રીતે બન્યું કે સામત પ્લેઝ ક્રિકેટ એનું આવું બન્યું, cricket is played by Samat. તો તમે જો શું ફેર પડ્યું? તો કે અહીંયા આગળ જે સામત છે એ અહીંયા પાછળ વયો ગયો. આવું થયું, એટલે સામત ક્યાં વયો ગયો? પાછળ.
ક્રિકેટ જે અહીંયા પાછળ હતું એ ક્યાં આવતું રહ્યું? આગળ. એટલે બીજું ચેન્જીસ શું થયું? તો કે પાછળનો જે કર્મ હતો એ આગળ આવી ગયું, આગળનો કર્તા હતો એ પાછળ વયો ગયો. ત્રીજું ચેન્જીસ શું આવ્યું? તો કે ત્રીજા ચેન્જીસમાં અહીંયા પ્લેઝ હતું એની જગ્યાએ અહીંયા is played થઈ ગયું. પ્લેઝની જગ્યાએ શું થઈ ગયું? તો કે is played થઈ ગયું. તો આવી રીતે ત્રણ પ્રકારના ફેરફાર થયા. આગળનો કર્તા છે એ પાછળ ગયો, પાછળનું કર્મ છે એ આગળ આવ્યું અને વર્બનું જે એસ વાળું રૂપ હતું એની જગ્યાએ ઇઝ વત્તા V3 played થઈ ગયું. તો અહીંયા જે સ્ટ્રક્ચર છે સામત પ્લેઝ ક્રિકેટ એ આ પ્રમાણે હતું, સબ્જેક્ટ વત્તા V1 અથવા VS વત્તા ઓબ્જેક્ટ. એમાં સામત ત્રીજો પુરુષ એકવચન હતો એટલે આપણે એસ લીધું. જ્યારે નીચેનું જે સ્ટ્રક્ચર છે એ પેલા ક્રિકેટ એટલે કે પેલા ઓબ્જેક્ટ છે, પછી એમ is R એમાંથી આપણે ઇઝ લીધું એટલે કે ઇઝ આવ્યું, એમ is R થઈ ગયું. પ્લેડ એટલે કે વર્બનું ત્રીજું રૂપ છે, બાય પ્લસ સબ્જેક્ટ છે. તો ઉપરનું જે ફોર્મેટ છે એને આપણે એક્ટિવ કહીએ, એટલે કે કર્તરી વાક્ય રચના કે જેમાં કર્તા મુખ્ય હોય એ પહેલા હોય, SVO. જ્યારે નીચે ઉલટું થઈ જાય, અહીંયા SVO આવે, અહીંયા OVS થઈ જાય, object okay plus verb plus subject, એને આપણે પેસિવ કહીએ. એટલે કે કર્તરી વાક્ય રચનામાં કર્તા મુખ્ય હોય જેને અંગ્રેજીમાં એક્ટિવ કહેવાય છે. કર્મણી વાક્ય રચનામાં કર્મ મુખ્ય હોય એટલે એ પહેલા હોય, એને આપણે શું કહીએ છીએ? પેસિવ. તો અત્યાર સુધી મિત્રો આપણે જે ચર્ચા કરી એ એક્ટિવ વોઇસની ચર્ચા કરી કે બાર કાળ એનું હકાર નકાર પ્રશ્નાર્થ એ આપણે જોયું, પણ એ કયા વોઇસમાં જોયું? તો કે એક્ટિવમાં, કર્તરી તરીકે આપણે કર્તાને મુખ્ય ગણ્યો. પણ જો કર્મને મુખ્ય ગણીએ તો એની પાછી પેસિવ રચના અલગ બને અને એનો અભ્યાસ અત્યારે આપણે ટેબલ નંબર 6માં કરવાનું છે કે એક્ટિવમાંથી પેસિવ કઈ રીતે બને. તમને જોઈને ખબર તો પડી ગઈ હશે કે આવી રીતના સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ, તો ઓબ્જેક્ટ આગળ આવે, સબ્જેક્ટ પાછળ જાય, વર્બનું ત્રીજું રૂપ વપરાય, આટલું છે. એટલે કે જો SVO હતા એની જગ્યાએ OVS થઈ ગયું, એટલે ઓબ્જેક્ટ આગળ અને સબ્જેક્ટ પાછળ થઈ ગયું. પેસિવ વોઇસમાં એક મજા છે કે વર્બનું હંમેશા ત્રીજું રૂપ જ આવશે. જેમ આપણે એક્ટિવમાં V1 ને VS ને V2 હતું, VING ને, એ કોઈ મગજમારી થશે નહીં. પેસિવમાં હંમેશા વર્બનું ત્રીજું રૂપ વપરાય. એટલે એ પતી ગયું, ત્રણ વસ્તુ કન્ફર્મ થઈ ગઈ, ઓબ્જેક્ટ ફિક્સ થઈ ગયું, V3 fix થઈ ગયું, સબ્જેક્ટ ફિક્સ થઈ ગયું. તો હવે મુદ્દામાલ જે બાકી વધે છે એ સહાયકારક ક્રિયાપદોનું વધે, એટલે કે એમ is R ને હેઝ have ને એ બધું વધ્યું. તો એ કેવી રીતે ગોઠવવી એ આપણે હવે જોવાનું થાય છે. આટલું મગજમાં સેટ થઈ ગયું, ખ્યાલ પડે છે? બે પ્રકારના વાક્ય હોય, કર્તરી અને કર્મણી. ઓકે, હવે ધારો કે હું એવું કહું કે સાદો વર્તમાન કાળ, તો સાદા વર્તમાન કાળનું વાક્ય જો જોઈએ તો સબ્જેક્ટ વત્તા V1 અથવા તો VS વત્તા ઓબ્જેક્ટ, આ પ્રમાણેનું ફોર્મેટ છે કે સાદા વર્તમાન કાળમાં ક્રિયાપદ વગરના વાક્યનું પેસિવ નહીં બને, એટલે ક્રિયાપદ વાળાનું જ બનશે. સબ્જેક્ટ વત્તા V1 અથવા VS વત્તા ઓબ્જેક્ટ આવું છે.
તો આ ઓબ્જેક્ટને આપણે આગળ લઈ લઈએ, સબ્જેક્ટને પાછળ લઈ લઈએ. ઓબ્જેક્ટ અહીંયા આવી ગયું, પાછળ જતું રહ્યું બાય વત્તા સબ્જેક્ટ. આપણે એ વસ્તુ જોઈ લીધી કે પેસિવમાં વર્બનું હંમેશા ત્રીજું રૂપ વાપરો છો. વર્બનું કયું રૂપ વાપરીશું? તો કે ત્રીજું રૂપ. ઓકે, એટલે V3 થઈ ગયું. એટલે આવું થયું object plus V3 plus by plus subject. હવે એ જ વસ્તુ હું સાદા ભૂતકાળમાં જોઉં કે સાદો ભૂતકાળ, તો સાદા ભૂતકાળમાં આપણે આવું જોયું હતું કે સબ્જેક્ટ વત્તા V2 વત્તા ઓબ્જેક્ટ. તો અહીંયા ઓબ્જેક્ટ આગળ આવે, સબ્જેક્ટ પાછળ જતું રહે, એટલે ઓબ્જેક્ટ પ્લસ, ઓકે, અહીંયા બાય પ્લસ સબ્જેક્ટ થઈ ગયું. વર્બનું હંમેશા ત્રીજું રૂપ આવે. તો પછી આ અને આ બે સેમ ટુ સેમ થયા. જો અહીંયા object V3 by plus subject, અહીંયા object V3 by plus subject. એવી જ રીતે હજી હું લખું સાદો ભવિષ્યકાળ, કે સાદો ભવિષ્યકાળ, તો એમાં શું હતું? તો કે સાદા ભવિષ્યકાળમાં કંઈક આવું હતું કે સબ્જેક્ટ વત્તા વિલ અથવા તો શેલ પ્લસ V1 વત્તા ઓબ્જેક્ટ. તો હું ઓબ્જેક્ટને આગળ લઈ લઉં, બાય પ્લસ સબ્જેક્ટ છે એ વાહે વયું જાય, બાય પ્લસ સબ્જેક્ટ. વર્બનું હંમેશા કયું રૂપ વપરાય? ત્રીજું. તો બધા હરખા થયા, object V3 by plus subject, object V3 by plus subject, object V3 by plus subject. ને આ તો કોમન છે ને, ઓબ્જેક્ટ આગળ, બાય પ્લસ સબ્જેક્ટ પાછળ, વર્બનું ત્રીજું રૂપ. તો હવે વર્તમાન છે, ભૂતકાળ છે કે ભવિષ્ય છે એ મને ખબર કઈ રીતે પડે? ખબર પડે નહીં, તમને ખબર જ છે કે વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્ય ત્રણેય અલગ પાડવા છે. ખાલી એક જ વસ્તુ તમારે જોશે અને એ મેં તમને ઓલરેડી શીખવાડી દીધું છે. શું? તો કે બી ના રૂપો. ખાલી બી ના રૂપો મૂકી દો એટલે ત્રણેય કાળ અલગ થઈ જાય. કે બી ના વર્તમાનમાં રૂપ કયા કયા આવે? ટુ બી ના વર્તમાનમાં રૂપ તો કે એમ is R, અહીંયા મૂકી દો એમ is R, એટલે આવું થયું object plus am is are, ત્રણમાંથી જે આવતું હોય એ પ્લસ V3 વત્તા બાય પ્લસ સબ્જેક્ટ. ટુ બી ના ભૂતકાળના રૂપ કયા કયા? તો કે વોઝ અથવા તો વર, મૂકી દો અહીંયા વોઝ અથવા તો were, was were plus V3 plus by plus subject. Okay, to be એનું ભવિષ્યમાં રૂપ કયા કયા? તો કે will shell સાથે બી, તો આ વિલ, આ શેલ સાથે બી. મતલબ કે સાદા વર્તમાન કાળનું એક્ટિવ આપણે આવું જોયેલું કે સબ્જેક્ટ વત્તા V1 અથવા વીએસ વત્તા ઓબ્જેક્ટ, તો એનું પેસિવ શું થાય? તો કે ઓબ્જેક્ટ વત્તા am is are plus V3 plus by plus subject. Object plus am is are વત્તા V3 plus by plus subject. સાદા ભૂતકાળનું હકાર એક્ટિવમાં આવું થાય કે સબ્જેક્ટ વત્તા V2 વત્તા ઓબ્જેક્ટ, તો એનું પેસિવ શું થાય? તો કે ઓબ્જેક્ટ વત્તા was were plus V3 plus by plus subject. Object અથવા વોઝ અથવા were plus V3 plus by plus subject. સાદા ભવિષ્યકાળમાં એક્ટિવમાં હકાર આવું જોયેલું કે સબ્જેક્ટ વત્તા will shall plus V1 વત્તા ઓબ્જેક્ટ. ઓકે, અહીંયા પેસિવમાં ઓબ્જેક્ટ વત્તા will shall plus બી વત્તા V3 plus by plus subject.
એટલે હાવ તમારે મગજમાં રાખવા જેવું હોય તો એક જ વસ્તુ કે એક્ટિવનું પેસિવમાં શું કરવાનું? સબ્જેક્ટને બાય પ્લસ સબ્જેક્ટ કરીને વાહે મૂકી દેવાનું, ઓબ્જેક્ટને વાહેથી ઉપાડીને આગળ મૂકી દેવાનું, વર્બનું હંમેશા ત્રીજું રૂપ જ વપરાશે કોઈ પણ કાળમાં. તો વધ્યું શું? તો કે સાદો વર્તમાન એમ is are V3, સાદો ભૂતકાળ વોઝ વર V3, સાદો ભવિષ્ય will shall be V3. તો આ એમ is are, was વર ને will shall be એ તો મેં તમને ઓલરેડી ટુ બી ના રૂપમાં શીખવાડી દીધું છે. તો તમારે તો ખાલી જોઈન્ટ કરવાનું થયું ને કે એમ is are V3 તો કે સાદો વર્તમાન, વોઝ વર V3 સાદો ભૂતકાળ, will shall be V3 સાદો ભવિષ્યકાળ. પતી ગયું. આગળ ઓબ્જેક્ટ, ઓકે, એની પાછળ બાય પ્લસ સબ્જેક્ટ, વચ્ચે આટલું મૂકી દો તો ત્રણ કાળનું પેસિવ તમારું થઈ ગયું. કેટલા કાળનું? તો કે ત્રણ કાળનું. એટલે હવે ખાલી આપણે જો પેસિવ બોલીએ કે સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્ય, પણ કેવું પેસિવ? તો કે am is are V3, was were V3 અને will shall be V3. આગળ ઓબ્જેક્ટ, પાછળ બાય પ્લસ સબ્જેક્ટ, એ તો કોમન છે આપણે, તો સાવ સહેલું થઈ ગયું. હવે આપણે આમાં જોઈએ એક્ટિવ અને પેસિવ. પહેલા સાદો વર્તમાન કાળ. તો સાદા વર્તમાન કાળમાં એક્ટિવમાં વાક્ય રચના આપણી પાસે આવી હતી કે સબ્જેક્ટ વત્તા V1 અથવા વીએસ વત્તા ઓબ્જેક્ટ. તો એનું પેસિવમાં શું થાય? તો કે પહેલા ઓબ્જેક્ટ, પછી એમ is R, પછી V3 plus by plus subject. Object વત્તા am is are plus V3 plus by plus subject. સાદો વર્તમાન કાળ V1 VS ની જગ્યાએ V3 થઈ ગયું. ઓકે, ખાલી વર્તમાન માટે શું મૂકવાનું? એમ is R. Object આગળ, સબ્જેક્ટ પાછળ. સાદો ભૂતકાળ, તો કે સાદા ભૂતકાળમાં સબ્જેક્ટ વત્તા V2 વત્તા ઓબ્જેક્ટ હતું. સબ્જેક્ટ વત્તા V2 વત્તા ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ આગળ, સબ્જેક્ટ બાય પ્લસ સબ્જેક્ટ થઈને પાછળ જતું રહેશે. વર્બનું ત્રીજું રૂપ ભૂતકાળ માટે વોઝ વર લખવાનું છે, એટલે કે ઓબ્જેક્ટ વત્તા વોઝ અથવા were plus V3 plus by વત્તા સબ્જેક્ટ. સાદો ભવિષ્યકાળ સબ્જેક્ટ વત્તા will shall વત્તા V1 વત્તા ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટ આગળ, સબ્જેક્ટ બાય પ્લસ સબ્જેક્ટ થઈને પાછળ જતું રહેશે. વર્બનું ત્રીજું રૂપ will shall સાથે મૂકવાનું થશે બી. અહીંયા એમ is R વાપર્યું, ભૂતકાળમાં વોઝ વર વાપર્યું, ભવિષ્યમાં શું મૂકીશું? બી. એટલે કે ઓબ્જેક્ટ વત્તા વિલ અથવા શેલ પ્લસ બી વત્તા V3 plus by plus subject. એટલે આ થઈ ગયું પેસિવ. સાદા વર્તમાન કાળનું પેસિવ તો કે am is are plus V3. સાદા ભૂતકાળનું પેસિવ તો કે વોઝ વર પ્લસ V3. સાદા ભવિષ્યકાળનું પેસિવ તો કે will shall be plus V3. પેસિવમાં એક્ટિવમાં ખબર પડે છે? એક્ટિવમાં શું આવે? સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ આવે. પેસિવમાં ઓબ્જેક્ટ વર્બ સબ્જેક્ટ આવે. એટલે એક્ટિવમાંથી પેસિવ બનાવવાનો હોય ત્યારે સબ્જેક્ટ ઓબ્જેક્ટને બદલી નાખવાના. આગળનો સબ્જેક્ટ પાછળનો ઓબ્જેક્ટ ચેન્જ થઈ જાય. ઓબ્જેક્ટ આગળ ને સબ્જેક્ટ પાછળ. સબ્જેક્ટ બાય ને અનુસરે એટલે સબ્જેક્ટની પહેલા શબ્દ આવશે બાય. અહીંયા વર્બનું ગમે તે રૂપ આપ્યું હોય, પેસિવમાં હંમેશા વર્બનું કયું રૂપ આવશે? ત્રીજું. એટલે એ કન્ફર્મ થઈ ગયું. તો ખાલી તમારે યાદ આટલું રાખવાનું કે સાદો વર્તમાન કાળ તો કે am is are V3, સાદો ભૂતકાળ તો કે વોઝ વર V3, સાદો ભવિષ્ય તો કે will shall be V3. હવે ચાલુ કાળમાં જો આપણે જોઈએ તો ચાલુ કાળમાં આપણી પાસે આવી રીતના હતું કે સબ્જેક્ટ વત્તા એમ is R, આમ તો એ તો તમને યાદ જ છે ને. ચલો જો, ચાલુ વર્તમાન કાળ તો કે સબ્જેક્ટ વત્તા am is are plus VING વત્તા ઓબ્જેક્ટ. સબ્જેક્ટ વત્તા am is are plus VING વત્તા ઓબ્જેક્ટ. ભૂતકાળમાં વોઝ વર પ્લસ VING, ભવિષ્યમાં will shall be ING હતું. તો અહીંયા આ ઓબ્જેક્ટ છે એને આપણે અહીંયા લખી દઈએ. સબ્જેક્ટ છે એ બાય પ્લસ સબ્જેક્ટ થઈને વાહે વયું જાય, એટલે આટલું થઈ ગયું. ઓબ્જેક્ટ છે એ ક્યાં જતું રહે? તો કે આગળ. સબ્જેક્ટ છે ક્યાં જતું રહે? તો કે પાછળ. વર્બનું આપણે કીધું હંમેશા ત્રીજું રૂપ વપરાય, એટલે વર્બનું હંમેશા કયું રૂપ વપરાય? ત્રીજું. પણ આપણે એવું કીધું હતું કે ચાલુ કાળ હોય એટલે વી નું આઈએનજી વાળું રૂપ આવે. અહીંયા વર્બનું ત્રીજું રૂપ થઈ ગયું, બે વર્બ તો મૂકી ન શકાય. તો અહીંયા આપણે શું કરીશું? તો કે આપણે પેસિવમાં બી ની પાછળ આઈએનજી મૂકીશું. બી ની પાછળ આઈએનજી મૂકીએ તો શબ્દ શું થઈ ગયું? તો કે બીઇંગ. શબ્દ શું થઈ ગયો? બીઇંગ. શબ્દ શું થઈ ગયો? બીઇંગ. એટલે આઈએનજી આવી ગયું. ચાલુ કાળ હોય એટલે આઈએનજી. આઈએનજી કોની વાહે મૂક્યું? તો કે બી ની વાહે. વર્બનું કયું રૂપ મૂક્યું? તો કે ત્રીજું રૂપ, એ તો ફરજિયાત આવે. તો હવે તો કે આ વસ્તુ તો ત્રણેયમાં રિપીટ થશે. અહીંયા પણ આવશે એ જ વસ્તુ, અહીંયા પણ નીચે આવશે અને એ જ વસ્તુ અહીંયા પણ નીચે આવશે. એટલે કે ચાલુ વર્તમાનમાં આવશે, ચાલુ ભૂતકાળમાં આવશે, ચાલુ ભવિષ્યમાં આવશે. તો ચાલુ વર્તમાન, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યને અલગ કરવું હોય તો શું કરવાનું? જે ઉપર કર્યું એનું એ જ તે, કે ચાલુ વર્તમાન કાળમાં તમારે મૂકવાનું am is are, am is are. ભૂતકાળમાં તમારે મૂકવાનું વોઝ વર, વોઝ વર. ભવિષ્યમાં તમારે મૂકવાનું will shall be, will shall be. મતલબ કે ચાલુ વર્તમાન કાળમાં આવું થયું, સબ્જેક્ટ વત્તા એમ is R વત્તા વર્બનું આઈએનજી વાળું રૂપ વત્તા ઓબ્જેક્ટ. તો પેસિવમાં પહેલા ઓબ્જેક્ટ, પછી વર્તમાન છે એટલે એમ is R, ચાલુ છે એટલે બીઇંગ, પેસિવ છે એટલે વર્બનું ત્રીજું રૂપ આવશે બાય પ્લસ સબ્જેક્ટ. ત્રણ વસ્તુ કોમન થઈ ગઈ. પેલા ઓબ્જેક્ટ, પાછળ V3 plus by plus subject. ચાલુ છે એટલે મૂકીશું બીઇંગ, બી ની પાછળ આઈએનજી. જેમ આપણે બીન મૂકતા હતા, બી નું V3, okay, એવી રીતના અહીંયા શું મૂકવાનું છે? તો કે અહીંયા આપણે મૂકવાનું છે બીઇંગ. એટલે being plus V3, being plus V3, being plus V3, આ બધા આમ કોમન રહે. તો અલગ પાડવું હોય તો કે ચાલુ વર્તમાન, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય, તો કે ટુ બી ના રૂપ મૂકો. ચાલુ વર્તમાનમાં am is are plus being plus V3, ચાલુ ભૂતકાળમાં was were plus being plus V3. ચાલુ ભવિષ્યકાળનું થતું નથી, પણ ઘણાને એનું કરવું પડતું હોય છે. એટલે તો ચાલુ ભવિષ્યમાં આપણે will shall be being V3 કરી નાખવાનું. મૂળ મુદ્દો શું યાદ રાખવાનું છે? કે વર્તમાનમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર અને ભવિષ્યમાં will shall be. આ તો મગજમાં છે જ તે. ખાલી તમારે વચ્ચે ચાલુ કાળ માટે યાદ રાખવાનું છે બીઇંગ. શું યાદ રાખવાનું છે? બીઇંગ. ક્યાં? તો કે ત્રીજા નંબરે. સબ્જેક્ટની જગ્યાએ ઓબ્જેક્ટ થઈ ગયું, ઓબ્જેક્ટ પછી am is are being V3. ભૂતકાળમાં object plus was were being V3, ભવિષ્યમાં will shall be being V3. પણ ભવિષ્યનું થતું નથી, ઘણા કરે છે, તો આ પ્રમાણે કરવું વાંધો નહીં. ચાલુ વર્તમાન કાળ, પેલા ઓબ્જેક્ટ, પછી એમ is R, પછી being plus V3 plus by plus subject. Object પહેલા આવે, બાય પ્લસ સબ્જેક્ટ છેલ્લે જતું રહે, વર્બનું હંમેશા ત્રીજું રૂપ આવે. ઓકે, વર્તમાન માટે એમ is R અને ચાલુ કાળ છે એના માટે બીઇંગ. ક્યાં? તો કે પેસિવમાં. સેમ વસ્તુ એમ is આરની જગ્યાએ વોઝ વર કરી નાખો તો એ શબ્દ બની જાય ચાલુ ભૂતકાળ. એટલે કે ચાલુ ભૂતકાળ, એમ is આરની જગ્યાએ વોઝ વર, સબ્જેક્ટ વત્તા વોઝ વર વત્તા વીઆઈએનજી વત્તા ઓબ્જેક્ટ. સેમ વસ્તુ છે અહીંયા કે પહેલા ઓબ્જેક્ટ, બાય પ્લસ સબ્જેક્ટ પાછળ, વર્બનું હંમેશા ત્રીજું રૂપ. ઓકે, ભૂતકાળ છે, ચાલુ ભૂતકાળ છે એટલે વોઝ વર પ્લસ બીઇંગ મૂકવાનું થશે. આ ઓબ્જેક્ટ, V3 plus by વત્તા સબ્જેક્ટ કોમન રહેવાનું છે. ઓકે, ભૂતકાળ છે એટલે વોઝ વર ને ચાલુ છે એટલે being, was were being plus V3. ચાલુ ભવિષ્ય કાળનું થતું નથી, હન, કેમ કે એક્ટિવ આપણી પાસે છે subject will shall be being, already be છે ને પાછું બીઇંગ કરવું એટલે ઓકવર્ડ સેટ થાય. ઓકે, એટલે એનું થતું નથી. પણ કરવું હોય તો શું કરવાનું? પહેલા ઓબ્જેક્ટ, પછી અહીંયા એમ is R વાપર્યું, અહીંયા વોઝ વર વાપર્યું, તો અહીંયા વાપરવાનું વિલ અથવા શેલ. ભવિષ્ય હોય એટલે will shall તો આવે જ તે. એમ is R, was વર, એની જગ્યાએ અહીંયા શું મૂકવાનું? બી. પાછળનું તો કોમન જ છે, શું? તો કે being plus V3 plus by plus subject. ફરી એકવાર ચોખવટ કરું છું, ચાલુ ભવિષ્યકાળ, આ ચાલુ ભવિષ્યકાળનું પેસિવ થતું નથી. છતાં કરવું હોય, ઓકે, તો સ્ટ્રક્ચરમાં શું યાદ રાખવાનું? તો કે વર્તમાનમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર, તો ભવિષ્યમાં will shall be. બાકીનું કોમન છે. ચાલુ કાળ હોય એનું પેસિવ કરો તો being V3, being V3, being V3, જો બધામાં કોમન છે, being V3, being V3, being V3. Okay, વર્તમાનમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will shall be. એ જ વસ્તુ અહીંયા કરી. Okay, am is are V3, was were V3, will shall be V3. Clear? એટલે આમાં ને આમાં ફરક હોય તો એમ is R V3 તો કે am is are V3, was were V3, was were V3, will shall be V3, will shall be V3. અહીંયા શું આવ્યું? તો કે ખાલી ચાલુ કાળમાં વચ્ચે બીઇંગ મૂકી દેવાનું. ખાલી શું મૂકી દેવાનું? બીઇંગ. એટલે ચાલુ કાળ થઈ જાય. વર્બના ત્રીજા રૂપની આગળ તમારે બીઇંગ મૂકી દેવાનું. ખ્યાલ પડે છે? તો આમ કરીને ટોટલ 6 કાળ થયા: સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્ય. ઓકે, પેસિવની જો વાત કરીએ તો પહેલા object, am is are V3 plus by વત્તા સબ્જેક્ટ. સાદો ભૂતકાળ તો કે ઓબ્જેક્ટ વત્તા was were plus V3 plus by વત્તા સબ્જેક્ટ. સાદો ભવિષ્ય ઓબ્જેક્ટ વત્તા will shall be plus V3 plus by વત્તા સબ્જેક્ટ. ચાલુ વર્તમાન કાળની વાત કરીએ પેસિવમાં તો કે પહેલા ઓબ્જેક્ટ, પછી એમ is R, પછી બીઇંગ પ્લસ V3 વત્તા બાય પ્લસ ઓકે સબ્જેક્ટ. ચાલુ ભવિષ્યકાળ તો કે પહેલા ઓબ્જેક્ટ, પછી વોઝ વર, પછી being plus V3 plus by plus subject. ચાલુ ભવિષ્યકાળની વાત કરીએ તો પહેલા ઓબ્જેક્ટ, પછી will shall be, being V3 plus by વત્તા સબ્જેક્ટ. ફરી એકવાર કહું છું કે ચાલુ ભવિષ્યકાળનું મોટા ભાગે થતું હોતું નથી, પણ છતાં કદાચ વાક્ય બનાવવાનું થાય તો આ પ્રમાણે મગજમાં યાદ રાખીશું. ઓકે, યાદ રાખવાનું સાવ સિમ્પલ છે. ઓકે, અહીંયા જે સ્ટ્રક્ચર છે ત્રણેયનું એનું એ જ છે, ખાલી વચ્ચે શું મૂકવાનું છે? Being. Am is are V3 તો કે એમ is R V3 વચ્ચે બીઇંગ મૂક્યું. વોઝ વર V3 તો કે વોઝ વર V3 વચ્ચે બીઇંગ મૂક્યું. Will shall be V3 તો કે will shall be V3 વચ્ચે શું મૂક્યું? બીઇંગ.
V3 ની આગળ બીઇંગ મૂકી દો. ઓકે, એટલે ત્રણ કાળ થઈ ગયા તમારા: ચાલુ વર્તમાન, ચાલુ ભૂતકાળ અને ચાલુ ભવિષ્ય. એનાથી આગળ જઈએ એટલે આવે પૂર્ણકાળ. પૂર્ણ વર્તમાન કાળ તમારા મગજમાં એક્ટિવનું વાક્ય તો સેટ છે જ તે. સબ્જેક્ટ વત્તા હેઝ have વત્તા V3 વત્તા ઓબ્જેક્ટ. સબ્જેક્ટ વત્તા હેઝ have વત્તા V3 વત્તા ઓબ્જેક્ટ. તો સેમ વસ્તુ છે, આ ઓબ્જેક્ટ છે એ આગળ આવે, આ સબ્જેક્ટ છે એ બાય પ્લસ સબ્જેક્ટ થઈને પાછળ જતું રહે. વર્બનું હંમેશા ત્રીજું રૂપ આવે. વર્બનું કયું રૂપ આવે? ત્રીજું રૂપ. ઓકે, હવે પૂર્ણ વર્તમાન, એ જ વસ્તુ પૂર્ણ ભૂતકાળમાં ઓબ્જેક્ટ વત્તા V3 plus by plus subject અને એ જ વસ્તુ પૂર્ણ ભવિષ્યમાં. તો વર્તમાનમાં આપણે ધારો કે અહીંયા મૂકીએ કે હેઝ અથવા તો હેવ. વર્તમાનમાં શું મૂકીએ આપણે? હેઝ અથવા તો હેવ મૂકીએ. તો has have plus V3 તો ઓલરેડી એક્ટિવમાં થાય જ છે. Has have plus V3 એક્ટિવમાં થાય છે, તો પેસિવમાં એવું શું કરવું કે જેથી બે નોખું પડી જાય? તો જેમ અહીંયા આપણે બીઇંગ મૂક્યું, ચાલુ કાળમાં શું મૂક્યું? બીઇંગ, એટલે કે બી નું આઈએનજી વાળું રૂપ મૂક્યું છે આપણે બીઇંગ. તો અહીંયા બી નું ત્રીજું રૂપ મૂકીએ બીન. બીના રૂપ આપણે ભણી ગયા છીએ વર્બમાં, તો બી નું V3 શું થાય છે? તો કે બીન. એટલે અહીંયા આપણે વચ્ચે શું મૂકવાનું આવશે? તો કે બીન મૂકીશું. એટલે કે subject has have plus V3 વત્તા ઓબ્જેક્ટ છે, તો સામે શું થશે? તો કે પેલા ઓબ્જેક્ટ, પછી હેઝ have વર્તમાન માટે જે આવે છે એ તો લખીશું જ તે. પછી અહીંયા વચ્ચે આપણે મૂકીશું બીન મૂકીશું. ચાલુ કાળમાં બીઇંગ મૂકીશું, પૂર્ણ કાળમાં બીન મૂકીશું. પછી તો કે વર્બનું હંમેશા ત્રીજું રૂપ વપરાય, વત્તા બાય પ્લસ સબ્જેક્ટ. એટલે આવું થઈ ગયું: ઓબ્જેક્ટ વત્તા has have plus been plus V3 વત્તા બાય પ્લસ સબ્જેક્ટ. હેઝ have ની જગ્યાએ હેડ કરી દો તો પૂર્ણ ભૂતકાળ થઈ જાય. ઓકે, એની જગ્યાએ will, shall, have કરી નાખો તો પૂર્ણ ભવિષ્ય થઈ જાય. એટલે ત્રણ કાળ આપણે આવી રીતના જોઈ લઈએ. સબ્જેક્ટ વત્તા હેઝ have વત્તા V3 વત્તા ઓબ્જેક્ટ. તો પેલા ઓબ્જેક્ટ, પછી હેઝ have, જોડવા માટે બીન, વર્બનું ત્રીજું રૂપ, પ્લસ બાય વત્તા સબ્જેક્ટ. આ ઓબ્જેક્ટ, હેઝ અથવા have plus been plus V3 plus by plus subject. By plus subject છેલ્લે જતું રહે, ઓબ્જેક્ટ આગળ આવતું રહે. વર્બનું હંમેશા ત્રીજું રૂપ વપરાય. વર્તમાન છે એટલે હેઝ have અને પૂર્ણકાળ છે એટલે વચ્ચે શું મૂકીશું? બીન. એટલે થઈ ગયું પૂર્ણ વર્તમાન કાળ. પેલા ઓબ્જેક્ટ, પછી હેઝ have, પછી been plus V3 plus by plus subject. એ જ વસ્તુ આપણે પૂર્ણ ભૂતકાળમાં જોઈએ. પૂર્ણ ભૂતકાળ તો કે સબ્જેક્ટ વત્તા હેડ વત્તા V3 plus object. આવું સ્ટ્રક્ચર છે: સબ્જેક્ટ વત્તા હેડ પ્લસ V3 વત્તા ઓબ્જેક્ટ. તો હવે સેમ વસ્તુ, ઓબ્જેક્ટ પહેલા, હેડનું હેડ જ. ઓકે, વચ્ચે શું મૂકીશું? તો કે બીન, વર્બનું ત્રીજું રૂપ, પ્લસ બાય વત્તા સબ્જેક્ટ. પેલા ઓબ્જેક્ટ, પછી હેડ, વચ્ચે been, V3, by plus subject. ભવિષ્યની વાત કરીએ, પૂર્ણ ભવિષ્યકાળ, તો કે સબ્જેક્ટ વત્તા will, shall, have plus V3. આવું થાય: સબ્જેક્ટ વત્તા will, shall, have plus V3 વત્તા ઓબ્જેક્ટ. તો પેસિવમાં પહેલા ઓબ્જેક્ટ, will, shall, have એમનું એમ, વચ્ચે કનેક્ટિવ મૂકીશું બીન, વર્બનું ત્રીજું રૂપ, પ્લસ બાય વત્તા સબ્જેક્ટ. આ ઓબ્જેક્ટ, will, shall, have, પછી વચ્ચે મૂકવાનું been, V3 plus by વત્તા સબ્જેક્ટ. એટલે આ ત્રણ પૂર્ણકાળ થઈ ગયા: પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂતકાળ અને પૂર્ણ ભવિષ્ય.
જો ઓબ્જેક્ટ પહેલા આવે, બાય પ્લસ સબ્જેક્ટ છેલ્લે આવે, એની પહેલા વર્બનું ત્રીજું રૂપ બધામાં કોમન આવે, તો વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યમાં ફેર શું પડે? તો કે વર્તમાનમાં હેઝ have been આવે, ભૂતકાળમાં હેડ બીન આવે, ભવિષ્યમાં will shall have been આવે. ઇઝી. તો આમ કરીએ તો આપણે જો પેસિવમાં ટોટલ છે ને આ 8 વાક્ય થયા, કેમ કે આપણે જો ચાલુ ભવિષ્યકાળનું પેસિવ ન ગણીએ તો, બાકી ગણીએ તો એમાં કંઈ ખોટું છે નહીં અને બધું સહેલું છે. આ ઓબ્જેક્ટ પહેલા આવે બધામાં, એટલે એ બધામાં કોમન છે. બાય પ્લસ સબ્જેક્ટ અને V3, V3 plus by subject, V3 by subject, V3 by subject, V3 by subject, આ બધામાં કોમન રહેવાનું છે. તો તમારે ખાલી યાદ શું રાખવું? તો કે સાદા વર્તમાન કાળના પેસિવમાં યાદ રાખવાનું એમ is R, ભૂતકાળમાં વોઝ વર અને ભવિષ્યમાં will shall be, એટલે કે ટુ બીના રૂપ મૂકવાનું ત્યાં એમ is R, was વર અને will shall be. એ જ વસ્તુ તમારે ચાલુ કાળમાં તો કે સેમ વસ્તુ છે, એમ is R, was વર અને will shall be. ખાલી એક શબ્દ યાદ રાખવાનો કે ચાલુ કાળનું પેસિવ કરતી વખતે V3 ની પહેલા બીઇંગ મૂકવાનું. શું મૂકવાનું? બીઇંગ, બી નું આઈએનજી વાળું રૂપ. પછી તમે પૂર્ણ કાળમાં આવો તો એમાંય તે સીધું છે, જો આગળ ઓબ્જેક્ટ છે, પાછળ V3 plus by subject છે. ઓકે, વર્તમાનમાં હેઝ have આવે, ભૂતકાળમાં હેડ આવે અને ભવિષ્યમાં will shall have આવે. એ તો છે જ તે હેઝ have, હેડ અને will shall have. ખાલી તમારે V3 ની પહેલા જેમ ચાલુ કાળમાં બીઇંગ મૂકીએ એમ પૂર્ણ કાળમાં શું મૂકવાનું? બીન મૂકવાનું. V3 ની પહેલા શું મૂકવાનું? બીન મૂકવાનું. એટલે કે has have been V3, had been V3, will shall have been V3. એટલે એમ કરીને ટોટલ 8 કાળ એવા છે કે જેનું પેસિવ થાય છે. ત્યાંથી આગળ જઈએ તો ચાલુ પૂર્ણ આવે. ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં સબ્જેક્ટ વત્તા હેઝ have વત્તા બીન પ્લસ વીઆઈએનજી વત્તા ઓબ્જેક્ટ આવું થાય. ભૂતકાળમાં તો કે had plus been plus VING એવું થાય અને ભવિષ્યમાં છે will shall have been ING એવું થાય છે. હવે આમાં ઓલરેડી અહીંયા હેઝ have આવી જાય છે, બીને આવી જાય છે, એટલે એનું પેસિવ બનતું નથી. એટલે કે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનું નહીં બને, ભૂતકાળનું નહીં બને અને ભવિષ્યનું નહીં બને. એટલે કે હાસુકલું વળી કે પાછું કંઈક બનાવો નહીં, ના નહીં બને. હાવ તો કે હાવ પાકા પાયે, વાહ કામ થઈ ગયું કે જી ઓછા થયા. ઓકે, એટલે આ 12 હતા એમાંથી 3 ઘાટ નાખ્યા, એટલે વાહે વૈધા કેટલા? તો કે 9. એમાંથી હજી આપણે ચાલુ ભવિષ્યકાળ કાઢ નાખીએ કે એનું બનતું નથી, તો વાહે કેટલા વધ્યા? 8. તો સિમ્પલ થઈ ગયું. કેટલા યાદ રાખવાના? તો કે ખાલી 8. કયા કયા? તો કે સાદો વર્તમાન, તો કે ઈ મગજમાં સેટ થઈ ગયું, એમ is R V3. સાદો ભૂતકાળ તો કે ઈ ready, was were V3. સાદો ભવિષ્ય તો કે will shall be V3. ચલો 3 સાદા પૂરા. ચાલુ કાળ તો કે am is are plus being V3, ભૂતકાળમાં વોઝ વર બીઇંગ V3. ચલો ઈ બે ફાઇનલ થઈ ગયા. પૂર્ણકાળ has have been V3, had been V3, will shall have been V3. તો કે રેડી, ઘૂઘરા જેવું પાકા પાયે. તો કે હા. તો બસ આ ટેબલ 6 પતી ગયું તમારું. ટેબલ 6માં શું હતું? તો કે વર્તમાન, ભૂતકાળ ને ભવિષ્ય ત્રણ કાળ હોય, પણ હવે આપણે શેમાં જવાના? પેસિવમાં. વર્તમાનમાં ધારો કે આપણે સાદો, તો સાદા વર્તમાન કાળનું પેસિવ શું થાય? તો કે એમ is R, પેલા ઓબ્જેક્ટ, પછી એમ is R, પછી V3, by વત્તા subject. Object, am is are, V3, by plus subject. સાદો ભૂતકાળ હોય તો એમ is આરની જગ્યાએ શું મૂકવાનું? વોઝ વર. એટલે આવું થાય, ઓબ્જેક્ટ વત્તા was were plus V3 plus by plus subject. ભવિષ્યકાળમાં પહેલા ઓબ્જેક્ટ આવે, પછી will shall, પછી બી આવે, વત્તા V3 plus by વત્તા subject. Object plus will shall plus be plus V3 plus by plus subject. Am is are V3, અહીંયા was were V3, will shall be V3. To બીના જે રૂપ છે, વર્તમાનમાં એમ is R, ભૂતકાળમાં વોઝ વર, ભવિષ્યમાં will shall be, એનું એ જ તે, ખાલી પેસિવમાં વર્બનું ત્રીજું રૂપ આવે. ઓકે, સબ્જેક્ટ પાછળ જાય અને ઓબ્જેક્ટ આગળ આવે, એટલે ત્રણે ઇઝી થઈ ગયા. Am is are V3, was were V3, will shall be V3. Same વસ્તુ ચાલુ કાળમાં. ચાલુ વર્તમાન કાળ, તો કે ચાલુ વર્તમાન કાળમાં પહેલા ઓબ્જેક્ટ એમ is R, વચ્ચે શું મૂકવાનું? ચાલુ કાળમાં બીઇંગ. ખાલી એક જ શબ્દ યાદ રાખવાનું પેસિવમાં. ચાલુ કાળનું પેસિવ કરતી વખતે બીઇંગ મૂકવાનું. ક્યાં? તો કે V3 ની પહેલા. બાકીનું સ્ટ્રક્ચર ઇઝી છે. જો પેલા ઓબ્જેક્ટ, પછી એમ is R, વચ્ચે શું મૂકવાનું? Being, V3 plus by વત્તા સબ્જેક્ટ. એમ is આરની જગ્યાએ તમે વોઝ વર કરી નાખો એટલે ચાલુ ભૂતકાળ થઈ જાય. ઓબ્જેક્ટ વત્તા વોઝ અથવા were plus being plus V3 by વત્તા સબ્જેક્ટ. ઓબ્જેક્ટ વત્તા વોઝ વર, ચાલુ કાળ એટલે being, V3, by plus subject. અને ભવિષ્યનું તો કે થતું નથી, છતાંય કરવું હોય તો ઓબ્જેક્ટ, અહીંયા એમ is R મૂક્યું, અહીંયા વોઝ વર મૂક્યું, ત્યાં will shall be મૂકવાનું, પ્લસ બીઇંગ વત્તા V3 plus by plus subject, એટલે થઈ ગયા ભવિષ્ય. પછી પૂર્ણકાળ આવે. પૂર્ણ વર્તમાન કાળમાં તો કે જો પેલા ઓબ્જેક્ટ, પછી has have been plus V3. પેલા ઓબ્જેક્ટ, પછી હેઝ have, પૂર્ણકાળમાં બીન મૂકવાનું, V3 plus by વત્તા સબ્જેક્ટ. પૂર્ણ ભૂતકાળમાં તો કે હેઝ હેવની જગ્યાએ હેડ મૂકવાનું, એટલે પેલા ઓબ્જેક્ટ, પછી had plus been plus V3 plus by plus subject. પેલા ઓબ્જેક્ટ, પછી હેડ, પછી been plus V3 plus by plus subject. પૂર્ણ ભવિષ્યકાળની વાત કરીએ તો પેલા ઓબ્જેક્ટ, પછી will shall have, પછી બીન, પછી V3 plus by plus subject. પેલા ઓબ્જેક્ટ, will shall, પછી હેવ, પછી been plus V3 plus by વત્તા સબ્જેક્ટ. ક્લિયર? ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ એનું થતું નથી. ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્ય કે એમનું થતું નથી. એટલે આટલા પેસિવ આપણે યાદ રાખવાના થાય છે. સાદા વર્તમાન કાળનું પેસિવ તો કે am is are V3, object by subject common છે એટલે નહીં બોલવાનું, હે ને? એટલે તમારું રૂટીન સેટ થઈ જાય, એમ is R V3. સાદા ભૂતકાળનું વોઝ વર V3, સાદા ભવિષ્યનું will shall be V3. ચાલુ વર્તમાન કાળનું તો કે am is are plus being plus V3. ચાલુ ભૂતકાળનું was were plus being plus V3. ભવિષ્યનું તો કે થતું નથી, છતાં કરવું હોય તો કે will shall be being V3. પૂર્ણ વર્તમાન કાળ has have been V3, પૂર્ણ ભૂતકાળ હેડ બીન V3, પૂર્ણ ભવિષ્યકાળ will shall have been V3. Set થાય છે પાકા પાયે? તો આ જે આડું છે એને આપણે ઊભું લખીએ.
પેસિવ વોઇસ, ઓકે, સાદો વર્તમાન કાળ તો કે am is are plus V3, સાદો ભૂતકાળ તો કે વોઝ વર પ્લસ V3, સાદો ભવિષ્યકાળ તો કે will shall be V3, ચાલુ વર્તમાન કાળ તો કે am is are being V3, ચાલુ ભૂતકાળ તો કે વોઝ વર બીઇંગ V3, ચાલુ ભવિષ્યકાળ તો કે થતું નથી છતાં કરવું હોય તો object plus will shall be being V3 વત્તા બાય પ્લસ સબ્જેક્ટ. પૂર્ણ વર્તમાન કાળ તો કે પૂર્ણ વર્તમાન કાળમાં પહેલા ઓબ્જેક્ટ પછી has have been V3 plus by વત્તા સબ્જેક્ટ, એટલે કે has have been V3. પૂર્ણ ભૂતકાળ તો કે had been V3, had been V3. પૂર્ણ ભવિષ્યકાળ તો કે will shall have been V3, will shall have been V3. ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્ય, ઓકે, એનું આપણે પેસિવ થતું નથી એટલે કરતા નથી. એટલે તમારે આજના ટેબલમાં આ 6 વાક્ય રચના નવી શીખવાની છે પેસિવમાં. કેટલી? તો કે 6. સાદા વર્તમાન કાળનું પેસિવ તો કે એમ is are V3, સાદા ભૂતકાળનું તો કે વોઝ વર V3, સાદા ભવિષ્યનું તો કે will shall be V3, ચાલુ વર્તમાનનું તો કે am is are being V3, ચાલુ ભૂતકાળનું વોઝ વર બીઇંગ V3, ચાલુ ભવિષ્યનું પેલું તો કે થતું નથી, કરવું હોય તો will shall be being V3. પૂર્ણ વર્તમાન કાળ તો કે હેઝ have been V3, ભૂતકાળનું તો કે હેડ બીન V3, ભવિષ્યનું તો કે will shall have been V3. ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યનું થતું નથી.